Hello, welcome and welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે વ્લોગ થાય છે કિચનમાંથી ચાલુ, because પોણા બાર થવા આવ્યા છે અને મારે હમણાં ગીશુને લેવા જવાનું છે. એટલે જો અડદની દાળમાં આવું કોને થઈ જાય છે, પાણી વધી જાય એટલે થતું હશે કે શું થતું હશે ખબર નથી. આજે ગીશુ કહીને ગઈ છે, કાલે આમ તો રોતી હતી કે મમ્મા મને અડદની દાળ ખાવી છે, અડદની દાળ ખાવી છે, મારી ફેવરિટ દાળ કેમ ના બનાવી એમ. તો આજે એની ફેવરિટ દાળ અત્યારે બનાવું છું. અને જો આ છે ને મારે અત્યારે બંધ કરી દેવું પડે, કિચનમાં બ્લોગ બનાવું ને ત્યારે દરવાજો બંધ કરી દેવો પડે, because ત્યાં છે ને વાસણ ને ધોકા ને એ પછાડતા હોય એને એટલો બધો અવાજ આવતો હોય તો મને વ્લોગ બનાવવામાં થોડોક ડિસ્ટર્બ થાય, એટલે હું અત્યારે આ બંધ કરી દઉં. તો ચલો હું અત્યારે અડદની દાળ બનાવી નાખું. અને અત્યારે મિતુ ગીશુનો ફેવરેટ છે, રાતે મિતુનો ફેવરેટ, ડિનરમાં લંચ ગીશુનો ફેવરેટ, ડિનર મિતુનો ફેવરેટ બનાવવાનું છે. જો તમારી મસ્ત અડદની દાળ બની ગઈ છે. તો આમાં મેં નાખ્યું છે કડીપત્તા, મરચું, લીલું મરચું, હિંગ, હળદર અને લસણવાળી ચટણી અને ધાણા જીરું પાવડર થોડોક નાખ્યો છે અને ઉપરથી નાખ્યું છે કોથમીર પત્તા. અને અહીંયા જો રોટલીનો લોટ બંધાઈ ગયો છે. અમે છે ને અડદની દાળ જોડે રોટલી ખાઈએ છીએ. આમ તો રોટલા ખાવાના હોય પણ આ લોકોને બધાને રોટલી ભાવે છે એટલે રોટલી જ ખાઈએ છીએ. તો મેં રોટલીનો લોટ બાંધી દીધો છે, અડદની દાળ થઈ ગઈ છે. તો ચલો હવે ગીશુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે તો લઈ આવું. અને હજુ એક વાગે છૂટશે ને બે વાગ્યા, પોણા બે વાગ્યા સુધી તો નીચે રમશે, એટલે આવીને મારે રોટલી બનાવવાની છે. જો ગીશુ આવી ગઈ છે સ્કૂલે. ગીશુ ચલો સ્કૂલેથી, સોરી.
સ્કૂલ આવી ગઈ.
ચલો તો જો ડીશ થઈ ગઈ છે તૈયાર, અડદની દાળ, રોટી ને સલાડ. ગીશુ
ખાવામાં શું બનાવ્યું?
ચલો જમી લઈએ.
શું છે?
તારી ફેવરેટ દાળ. પેલા કઈ દાળ છે એ તો કે?
અડદની દાળ.
એ અડદની દાળ નથી, તારી ફેવરિટ
તો હા, પણ અડદની એ છે. જો, આ અડદની દાળ.
અડદની દાળ છે.
આ પણ મારી ફેવરિટ છે, અડદની દાળ.
ચલો આવી જા અહીંયા.
તો મમ્મા ને ગીશુ બંને જમીન પાછા અત્યારે શેરડી ખાવા બેસી ગયા.
શેરડી ક્યારે ખાવાની હોય? શેરડી તાપમાં ખાવાની હોય, પણ તાપ જતો રહ્યો છે અને હવે હમ હા ખાઈ છે.
હમ. તાપ તો અત્યારે અંદર નથી આવતો. હમ.
મને એમ
અમે નાના નાના હતા ને ગીશુ જોડા ત્યાં. આપો આપો, શાંતિ રહે.
મને
આમ નાના નાના હતા ને ગીસુ જેવડા, ત્યારે મારા દાદા મારા દાદા શેરડીના આમ માદળિયા કરી કરીને, આમ સુડી હોય એક, પછી આવા નાના નાના માદળિયા કરી દે ને વાટકામાં ભરી દે, પછી આમ બેઠા બેઠા ખાઈએ.
હિંચકા ઉપર બેઠા બેઠા.
ધરવાના મમ્મી એમ કરી દે.
શેરડીની સિઝન આવી ગઈ છે હવે.
હમ.
જો આવડે ઉત્તરાયણ આવે ને, ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, ત્યારે શેરડી ખાવાની હોય.
મેંગોની મેં
એટલે ડેડીએ સાંજે ખાધી હતી, હવે અત્યારે હું ને ગીસુ ખાય છે. અને આ જો કાળી શેરડી છે.
દાંડિયા આમથી દાંડિયા રમશું થોડી. પાંડાને શેરડી બહુ ગમે.
એવું હોય.
શેરડી નહીં, એને બાંબુ ગમે.
Bamboo bamboo tree.
હમ.
Bamboo tree નું ઓલું હોય ને ઓલું.
હમ. જો અહીંયા ટીપા પડે નહીં, આમ અંદર બેસ થોડી.
અહીંયા અહીંયા.
હા, તાર ખાવી છે?
પેપર ઉપર બેસ.
તાર ખાવી?
આવું પેપર ઉપર બેસ એટલે ટીપા ના પડે.
આમ.
તો ચલો શેરડી ખાવા બોલાવો.
મસ્ત મીઠી મીઠી જો.
<laughs>
ટીપું પડી જાય બોલાવે તો. બહુ મસ્ત. એક પૂરી થઈ ગઈ છે, બીજી ચાલુ કરી છે. અને હા, મેં આગળ કીધું કે તડકામાં બેસીને ખવાય, તો તડકામાં બેસીને ખાવાનું રીઝન એ કે મારા દાદી એમ કહેતા કે છે ને તડકામાં બેસીને શેરડી ખાઈએ ને તો શરદી ના થાય. જામફળ છે, આ છે શેરડી, એવી અમુક વસ્તુ જે શિયાળામાં ખાવાથી શરદી થતી હોય ને તડકામાં બેસીને ખાવાથી ના થાય એવું કહેતા. એટલે ગીસુ એમ કહે છે કે શેરડી તો મમ્મા તાપમાં બેસીને ખાવાની હોય.
પાંડાને કેમ બાંબુ બે વાર થાય લીંડાજી.
ગીશુને આવું નાટક સૂઝ્યું છે એ કે એક બાજુથી દી પકડે ને એક બાજુથી હું પકડું ને પછી મને હિંચકાવો. તો ચલો હિંચકાવીએ. નાની હતી ને ત્યારે ગીશુને આમ હિંચકાવતા હે ને ગીશુ, યાદ છે તને?
Yeah.
હા.
<laughs> Yes.
મજા આવે છે?
તમે બે
એ ગઈ,
તમે બે શેની છો? હું સુઈ જાઉં છું.
એ ગઈ. ગીશુને ઘોડિયું યાદ આવ્યું આજે. ગીશુ પડી જઈશ. બસ હો, બસ હવે તારું વજન વધી ગયો.
બસ હવે.
નાની હતી ત્યારે થોડોક વજન હતો, હવે વજન વધી ગયો છે. તો જો સવારે બપોરે લંચમાં હતું ગીશુનું ફેવરિટ અડદની દાળ, હે ને?
Yeah.
હા, અને અત્યારે મીતુનું ફેવરિટ, દીનું ફેવરિટ બનાનાનું શાક.
દીનું ફેવરેટ. દીનું. આ શું છે?
એ છે ગાર્લિક. ગાર્લિક આમાં નાખવાનું હોય. તો મેં અહીંયા ઝીણી ઝીણી ગાર્લિક પેલી કટ કરી લીધી છે અને બનાના આવી રીતે કટ કરી લીધા છે.
આ મીઠું બધું
મેં અહીંયા ઓઇલ મૂકી દીધું છે, ઓલમોસ્ટ આવી ગયું છે. તો એમાં આપણે નાખશું થોડુંક જીરું અને ચોપ ગાર્લિક.
છે.
ગાર્લિક ઉડીને બહાર આવે છે કાને.
કેમ થયું?
અને
પોપ.
અહીંયા આપણે થોડીક હળદર નાખશું, હિંગ નાખશું
મીઠું નાખશું.
અને એ લાસ્ટમાં હોય બનાના.
દેખાડું.
થોડાક મેલ્ટ થાય ને ત્યાં સુધી આને ચોળવવાનું અને મીઠું નાખી દેવાનું. મીઠું સિવાય બીજું કાંઈ નથી નાખવાનું. બાકી બધા બેઝિક મસાલા, પેલું તો હોય જ, વડિયા તો હોય, જીરું અને ચીલી પાવડર, બસ બેઝિક મસાલા. આપણે આમ હલાવતા રહીએ ને એટલે થોડુંક મેલ્ટ થઈ જાય, એટલે પૂરું થઈ ગયું બનાનાનું શાક. અને મારું તો ઓલ ટાઈમ ફેવરિટ ચા ભાખરી. ગીશુનું બની ગયું, મીતુનું ફેવરેટ બની ગયું, પૂનમના બંને ભાવે, દાળે ભાવે અને આ શાકેય ભાવે.
તારું શું ફેવરેટ બન્યું?
મારી મારી ચા ભાખરી.
હે?
જો ગીશુ ટેબલ લઈને આવી જોવા માટે. શું જોવું તાર? શીખવું છે?
હા હા.
શાક શીખવું છે? તો ઢોળતી નહીં હોય અહીંયા કંઈ. નો નો નો, એની એની રમત નહીં બેટા.
મને તમે તું મને કહીશ ને એવું હું નાખી દઈશ.
નો નો, થઈ ગયું બધું, નખાઈ ગયું, બની ગયું બનાનાનું શાક.
મીઠું
આવી રીતના મેલ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરવાનું અને આની જોડે રોટલી જોડે ખાવાનું. બહુ મજા, મને મજા નથી આવતી, આ લોકોને ભાવે છે એટલે એના માટે બનાવ્યું. મારી ઓલવેઝ ઓલ ટાઈમ ફેવરિટ મારી ચા ભાખરી જિંદાબાદ. તો ચલો બનાવી નાખીએ ચા ભાખરી.
આને તો એનું ફેવરેટ જ હોય, અમારું કઈ ન હોય.
હા, બપોરે ફેવરિટ કોનું બનાવ્યું તું?
હર રોજ કોનું ફેવરેટ ન બનાવે?
મારું ફેવરિટ રોજ હોય છે.
ક્યારેક ક્યારેક કોનો ફેવરિટ બનાવ?
હે હા, માર ખાવો છે તારે?
હમ મારે ખબર છે.
માર ખાવો છે?
મારા મેમનું નામ શું છે?
હમ
તું બોલ.
મુસ્કાન મેમ.
ઓકે, તારું બોલ.
મારા મેમનું નામ શું છે?
માલવિકા.
મારી ઇંગ્લિશના મેમનું નામ કહેવાય.
હમ હમ ટીકડા મેમ.
એલ કોઈ.
એમ કેવાનું હોય કેવા?
ટીકડા મેમ.
પછી પછી તું પૂછ દીને.
હમ મારું હિન્દી મેમનું નામ શું છે?
શું છે?
ભારતીય મેમ.
ભારત કેવા?
ભારતીય મેમ.
ભારતીય.
મારે ગુજરાતી મેમનું નામ શું છે? સુશી મેમ.
સુસી
સુશી નહીં, સુચી અ સુચી.
સુચી સુચી મેમ, સુશી મેમ.
સુતી કે જાગતી?
હું તો એમ છે સુશી મેમ.
મને એમ સંભળાણું.
તારું નામ છે મંજુલિકા.
મંજુલિકા. તમે કયો તો અંજુલિકા ને
આંજુલિકા ને માંજુલિકા.
ફાંજુલિકા.
અંજુલિકા ને મંજુલિકા.
ઠંડુલિકા, ફાંજુલિકા.
હાલો, મેમનું ચેપ્ટર પૂરું?
આ
મેમનું ચેપ્ટર પૂરું? જો મિતુ, તું શું કરે છે?
હમ હું લખું છું.
અને અમે હું જોતી હતી માસ્ટર શેફ, ગીસુ લઈને બેઠી હતી ફોન. તો હવે વાગી ગયા છે પોણા દસ ને દસ વાગવા આવ્યા છે, તો ટેન ઓ ક્લોક થયા છે ને અહીંયા.
ટેન.
જો ગીશુને રૂમમાં જાય ને એટલે ખબર નહીં વાળ વાળ કેમ ખોલી નાખ તું રૂમમાં જાય એટલે શું તને થાય હું રમવા.
રમવા.
તો ચલો હવે વિડીયોનો કરીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાય. જય માતાજી. અહીંયા વ્લોગ નો કરીએ છીએ એન્ડ.
એન્ડ.
બાય.